હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. એમણે જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ નબળી પડી છે, તેથી વાતાવરણમાં પણ પલટો આવી શકે છે.
આજે સાંજથી સિસ્ટમ બનશે, લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. રત્નાગીરીની આસપાસ, કોંકણના ઉપરના ભાગોમાં, લગભગ પૂર્વ મધ્ય અરબ સાગરમાં સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ લગભગ ઇન્ટેન્સિફાઈ થશે. હાલમાં જે સિસ્ટમ બની છે તે દેશના ભૂભાગો પર અને સમુદ્રમાં સંતાકૂકડી રમી રહી છે, પરંતુ તેના અવશેષો ક્યારેક લગભગ ઉપર થઈને કચ્છના ભાગો આસપાસ થઈ શકે, એટલે કચ્છના પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ જે હાલની બનેલી સિસ્ટમ જે છે તે વેલમાર્ક લો પ્રેશર બનશે, ધીરે ધીરે ઇન્ટેન્સિફાઈ થશે. ક્યારેક 28મી મેથી જૂનની શરૂઆત સુધીમાં આ સિસ્ટમ દરિયામાં વધારે સક્રિય થશે. દરિયામાં 65થી 70 કિલોમીટર ઝડપના પવનો ફૂંકાશે. ક્યારેક આ પવનો વધી શકે અને દરિયામાં વીજ કરંટ જોવા, દરિયામાં કરંટ જોવા મળશે. દરિયો ભારે તોફાની બનશે. એટલે હવે ચોમાસાના પડઘમ વાગી રહ્યા છે અને એકાદ બે દિવસમાં લગભગ ચોમાસું જે છે એ ભારતના દક્ષિણ છેડે દસ્તક દઈ જશે. પરંતુ ત્યાંની નોંધ તો હવામાન ખાતું તેના જે અલગ અલગ પ્રકારના સ્ટેશનોમાં નોંધાતા વરસાદના ઉપરથી નક્કી કરી શકે એ, પરંતુ દક્ષિણ છેડે તો એક બે દિવસમાં ચોમાસું દસ્તક લઈ જશે. વાવાઝોડું નહીં બનવાનું મુખ્ય કારણ કંઈ સમજાતું નથી. કેટલાક એલટી પરિબળો હતા, લો પ્રેશરો પણ વિવિધ ભાગમાં હાઈ લો બનતા હતા અને હાલમાં લગભગ અડધો કિલોમીટર કે કિલોમીટર કે 1.5 કિલોમીટર ઉપરમાં જે વિન્ડ અપર વિન્ડનું સક્રિય છે અને લગભગ આ સિસ્ટમો ધીરે ધીરે સક્રિય બનશે અને 28મી મેની આજથી જૂનની શરૂઆત સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. હાલમાં તો દેશના પશ્ચિમ કિનારે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વલસાડ વગેરે ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે અને કેટલાક ભાગો છૂટાછવાયા ભાગોમાં વરસાદ થશે, પરંતુ આ વરસાદ જે છે હવે ધીરે ધીરે સમુદ્રમાં લો પ્રેશર અને આ સિસ્ટમ વાવાઝોડું બને છે કે નહીં તો તો પછી જ ખ્યાલ આવશે, પણ દરિયામાં આ સિસ્ટમ સક્રિય થશે. જી.
બાગાયતી પાકો માટે શું કહેશો કાકા?
બાગાયતી પાકો માટે પવનની ગતિ વધારે છે, પવનની ગતિ આજથી રહેશે. હવે ધીરે ધીરે આંધીઓ પ્રમાણ વધશે. ઘણી આંધીઓ આવે પછી જ વરસાદ થતો હોય છે, પરંતુ આ જે સિસ્ટમ જે છે તે લગભગ જેઠ સુદ બીજની આસપાસ થશે. આ વખતે વરસાદ થતો ભરગાજુ ગણાય, ભરગાજુ ગણાય એ સારું ગણાતું નથી. આમ છતાં રોહિણી નક્ષત્રમાં સૂર્ય આવતા લગભગ રોહિણી ઉતરતા સુધીમાં વરસશે, એટલે ચોમાસાની સિસ્ટમ ગતિવિધિ યોગ્ય જ રહેશે. એટલે બાગાયતી પાકોમાં કેરી જેવો પાક હશે તો ગળી જવાની શક્યતા રહેશે. હોર્ટિકલ્ચર પ્લાન્ટમાં તેની અસર થશે. પવનની ગતિ જોરદાર રહેશે, જેનાથી જનધનની કાળજી રાખવી ઈષ્ટ રહેશે. જી.
દાદા, આ વખતે ચોમાસું કેવું રહેશે?
ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે. રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આજથી જ હવાનું હળવું દબાણ ઊભું થશે અને તારીખ 25મીથી 28 મે વચ્ચે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ શરૂ થઈ જશે. જૂનની શરૂઆત સુધીમાં વરસાદ રહેવાની શક્યતા રહેશે. વરસાદ હવે ચોમાસું નજીકમાં છે. એકાદ બે દિવસમાં દક્ષિણ છેડે ચોમાસું પહોંચશે, પરંતુ ત્યાંની નોંધ તો હવામાન ખાતું નક્કી કરે ત્યાર પછી જ ખ્યાલ આવી શકે, પરંતુ દસ્તક તો એકાદ બે દિવસમાં દક્ષિણ છેડે થઈ જશે. દક્ષિણ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે હવે ધીરે ધીરે ચોમાસાની ગતિવિધિ વધશે, પરંતુ પવનની ગતિ વધારે છે, જેની અસર બાગાયતી પાકો પર થવાની શક્યતા રહેશે. જી,
ખેડૂતો માટે ચોમાસું કેવું છે?
ખેડૂતો માટે શરૂઆતનું ચોમાસું સારું રહેવાની શક્યતા રહેશે, કારણ કે ઉતરતી રોહિણી વરસે તો ચોમાસું સારું રહેવાની શક્યતા હોય છે. પરંતુ તારીખ 7, 8, 9માં તેની આસપાસમાં અણધાર્યો વરસાદ થશે અને 10મી જૂન આસપાસમાં ગુજરાતના ઘણા ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. શરૂઆતના વરસાદ પછી જીવજંતુ પડવાની શક્યતા રહેશે અને એક વખત મૃગશિર નક્ષત્રમાં વરસાદ થયા પછી બીજો સ્પેલ જ્યારે ગરમી વધે અથવા તો હવાનું હળવું દબાણ ઊભું થાય ત્યારે જ ગણી શકાશે, પરંતુ ગરમી જોરદાર હાલમાં રહેશે અને એ ગરમીના કારણે વરસાદ પણ વહેલો આવવાની શક્યતા રહેશે. લગભગ અગિયારસની આસપાસ પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે જરા વરસાદ ચોમાસું વહેલું થવાની શક્યતા છે. બીજો સ્પેલ તો જ્યારે સિસ્ટમ બને ત્યારે ખ્યાલ આવશે. જી.